જય માતાજી મિત્રો, આજે એક સરસ મજાની હું ચટણી બનાવું છું, તો તમને હું વિડીયોમાં બતાવું છું. તમે લોકો આવી ચટણી બનાવીને ખાતા હોય તો મને કમેન્ટમાં કરજો અને ક્યાંથી મારો વીડિયો જુઓ છો એ કમેન્ટમાં લખજો. જો, સરસ મજાનો બાજરીનો રોટલો બનાવ્યો, સિંગના દાણા છે, લીલું લસણ છે અને તેલ મૂક્યું છે. ચટણી બનાવ તો આપણે આને ખાંડી નાખીશું. લાલ મરચું નાખી દીધું છે, મીઠું પણ નાખી દીધું છે અને હવે આપણે ફટફટાને ખાંડી અને તેલમાં નાખી દઈશું. તેલમાં લસણ નાખીએ છીએ આપણે, શેકાય ત્યાં સુધી ધીમા તાપે. અને જેને બી આ સિંગ અને લસણ, લીલા લસણની, સૂકા લસણની બી બને ચટણી ખાધી હોય ને એ કમેન્ટ કરજો અને ક્યાંથી મારો વીડિયો જોવો છો એ કમેન્ટમાં લખજો. આ બાજરીનો રોટલો છે કે બાજરીનો રોટલો સાથે બહુ. જય માતાજી, બાય બાય. વીડિયો બહુ લાંબો થઈ ગયો. ચલો.